આઝાદી પછી 1947 પછી જેટલા યુદ્ધો આપણે પાકિસ્તાન સામે કર્યા છે અત્યારે જે
જી, અત્યારનું આ ઓપરેશન સિંદૂર સુધીની હિસ્ટ્રી જો પાઠ્યપુસ્તકમાં નહીં દે, કઈ રીતે આશા રાખીએ છીએ કે લોકો સુધી પહોંચશે?
અથવા તો અન્ય જે આવી રીતે જે પીઓકે ને તેની આજુબાજુ અવારનવાર થતી જે ઘર્ષણ છે એ થતું રહેતું હોય છે, તો એ જે આપણા જવાનોના પરાક્રમો છે એને અત્યારે આ તકે આવી પરિસ્થિતિમાં તો જોકે કાયમ યાદ કરવા જોઈએ, પણ આ થોડુંક વિશેષ ગર્વ થાય કેમ કે અત્યારે એક શૂરવીર ગાથા ઓલરેડી લખાઈ રહી છે એવું આપણે કહી શકીએ. તો એવો કોઈ આપણા સૈન્યના જવાનનો કોઈ એવો પરાક્રમનો પ્રસંગ?
પેલા પ્રસંગની પહેલા એક વાત એ કહી દઉં.
હમ
A soldier dies only when forgotten. સૈનિક ગોળીથી ના મરે, સૈનિક મોટારથી ના મરે, સૈનિક ત્યારે મરી જાય જ્યારે એના જ દેશના લોકો જેની રક્ષા માટે મરી ગયો એ લોકો એને ભૂલી જાય, એ ત્યારે જ મરે.
હમ હમ
તો હવે ન ભૂલવા દેવા માટે શું કરવું? તો બહુ મોટો ભાર આપણા દેશની શિક્ષણ સંસ્થાઓ ઉપર છે, નીતિ ઘડનારી સંસ્થાઓ ઉપર છે. હજી સુધી મેં ક્યાંય જોયું નથી સિયાચીનની ભૌગોલિક પરિસ્થિતિને બાદ કરતા કોઈ પ્રકારના પાઠ્યપુસ્તકોમાં 47 પછીની કાંઈ વાત આવી હોય.
હમ
આપણો ઇતિહાસ વેદકાળથી શરૂ થાય ને મધ્યકાળ આવે ને મોગલો આવી જાય ને પછી ક્રાંતિકારીઓ આવી જાય, આઝાદીનો સંઘર્ષ થઈ જાય, 47માં ભારત આઝાદ થઈ જાય, આપણા ઇતિહાસના પાઠ્યપુસ્તકો અહીંયા રોકાઈ જાય છે.
હમ હમ
જ્યારે કે 47માં જ પહેલું પાકિસ્તાન સાથેનો સંઘર્ષ થયો સશસ્ત્ર, જેમાં મેજર સોમનાથ શર્મા જેવા સૈનિકો લડ્યા અને પરમવીર ચક્ર મેળવ્યું. તો એ 47ની જ ઘટના છે.
હમ
ચીન સાથે લડાઈ 62માં થઈ, પાકિસ્તાન સાથે 1965માં, 71માં અગેન પાકિસ્તાન સાથે. એ પછી એ લોકોનું ઓપરેશન બદ્ર, ઓપરેશન ટોપાક અને સિયાચીનના ઘર્ષણો, અને ત્યારથી લઈને 99નું કારગિલ અને બાલાકોટ, ઉરી, પુલવામા અને અત્યારનું આ ઓપરેશન સિંદૂર સુધીની હિસ્ટ્રી જો પાઠ્યપુસ્તકમાં નહીં દે તો કઈ રીતે આશા રાખીએ છીએ કે લોકો સુધી પહોંચશે?
હમ અત્યારે જે છે.
એક વિરલ શુક્લ આવી 25 શૂરવીર ગાથા લખીને લોકો સુધી પહોંચશે? એ 100 જણા સુધી કદાચ પહોંચશે. કે તમે ને હું આવી રીતના ટોક શો કરીને, પોડકાસ્ટ કરીને આવા કેટલા કરશું?
કરશો તો હા.
100 કરશું, કેટલા સુધી પહોંચશું? 1000 સુધી.
અને એમાં પણ જે ઇન્ટરેસ્ટેડ હોય એ કદાચ ક્લિક કરે.
એ જો બાકી સ્કીપ કરીને, ઓ અચ્છા ભાવેશભાઈ છે ને, લાવો ફટાફટ જોઈ લાવો, વિરલભાઈ છે, લાવો ફટાફટ જોઈ લે.
હા. હમ હમ હમ
આ પાઠ્યપુસ્તકમાં પીવડાવવું પડશે
અભ્યાસક્રમનો ભાગ બને તો એને.
તો અને તો જ સુધી પહોંચશે. આપણે બધા જ સૌરાષ્ટ્રના અહીંયા 4 જણા ઊભા છીએ, કેટલા જાણીએ છીએ કે ગુજરાતનો એક વીર ચક્ર વિજેતા 1965માં હતો, માંગરોળનો, અને એ જેમ તેમ નહીં રાજવી ફેમિલીમાંથી આવે, મેજર શેખ.
હમ
જે માંગરોળનો રાજવી પરિવાર છે, એમાંથી એ સમયે 1954માં એમબીએ ભણેલું અને બર્મા શેલ કંપની હતી પૂનામાં, એમાં મેનેજરનો પદ, 12,000 રૂપિયાનો પગાર.
એ સમયે એટલે
1954માં, 55માં. એટલે તમે હવે કન્વર્ટ કરી લેજો એ સમયે કેટલા પૈસા.
હમ
મેં કર્યા એક વખત, કંઈક 2.5 લાખ રૂપિયા જેવું થતું.
હમ
એ નોકરી છોડી અને આર્મીમાં જાય છે. શું કામ? કે બસ આર્મીમાં જાના. કોઈ કારણ નથી, નોકરીમાં કોઈ અસંતોષ નથી, કંઈ જ નથી. આર્મીમાં જાય છે, ટેન્ક રેજિમેન્ટમાં જોડાય છે અને ગણગૌરનું યુદ્ધ જ્યારે કાશ્મીરમાં લડાય ત્યારે સતત 3 દિવસ સુધી ભૂખા તરસા આરામ કર્યા વગર, પોતાને 3 બુલેટ્સ વાગેલી છે એ કન્ડિશનમાં એ ટેન્ક યુદ્ધ લડી અને જીતી બતાવે છે. હોસ્પિટલમાં દાખલ કરવા પડે, પણ 3 દિવસથી ઘાવ સડી ગયા છે ને એટલે મગજમાં તાવ ચડી ગયો. એ ભાઈને એમ જ છે કે હું હજી બેટલ ફિલ્ડમાં જ છું, યુદ્ધ જીતાઈ ગયું.
હમ
અને આ એ જ ડિલેરિયમમાં પોતાનો દેહ ત્યાગી દે, ગુજરી જાય. એને વીરચક્ર આપવામાં આવે. અને સૌથી મોટી વાત, દુનિયામાં જેટલી જેટલી મિલિટરી સ્કૂલમાં ટેન્ક્સ વોર ભણાવવામાં આવે, ટેન્ક બેટલ ભણાવવામાં આવે, ત્યાં ગણગોરનું યુદ્ધ સિલેબસમાં છે. આવું યુદ્ધ એક ગુજરાતી, એક માંગરોળનો શેખ એ લડીને ગયો, ગુજરાતીઓ નથી જાણતા.
હમ
કેપ્ટન નિલેશ સોની સિયાચીનમાં શહાદત મેળવી ને એ ગયા, એ એમણે એમનું જીવન ઉજાડી લીધું.
હમ
આપણે ક્યાંક પ્રજા તરીકે ટૂંકા પડ્યા. આપણા જ સૌરાષ્ટ્રનો કેપ્ટન પાર્થિક ગોહિલ, આ સોરી, કેપ્ટન પાર્થિક કાલરિયા પહેલો એવો ડૉક્ટર છે સૌરાષ્ટ્રનો કે જેણે સિયાચીનમાં સર્વ કર્યું. આપણામાંથી કેટલા એના વિશે જાણીએ છીએ?
હમ
ઝીરો. તો એ બધા જ પોતાનું કામ બહુ સરસ રીતે કરી ગયા છે, કરે છે. આપણે પ્રજા તરીકે હજી ક્યાંક નબળા પડીએ છીએ, કેમ કે આપણે એમને બિરદાવી નથી શક્યા અને ભૂલી જવામાં બહુ માહેર છીએ, બહુ જલ્દી ભૂલી જઈએ છીએ.
આપે વાત કરી કે આટલું સરસ ટૂંકમાં યોગદાન છે, આપણને એમ થાય કે ભાઈ એક નોકરી છે ને એમ પૈસા મળે છે, પણ ખરેખર એવું નથી હોતું.
હા.
ત્યાંની પરિસ્થિતિ કંઈક અલગ હોય છે. તો એ તો આપણને એટલું આપણે એને ઇઝીલી લઈ શકીએ, પણ જે સૈનિક ત્યાં લડી રહ્યો છે.